તો રાજુલાથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજુલામાં 7 વર્ષની બાળકીના અપહરણનો પ્રયાસ કરવામાં આવ્યો છે. રાજુલામાં 7 વર્ષની બાળકીના અપહરણનો પ્રયાસ, જ્યાં સજા કાપી રહેલા આરોપીએ કર્યો અપહરણનો પ્રયાસ. 2021માં દુષ્કર્મના ગુનામાં સજા કાપી રહ્યો હતો આરોપી, જ્યાં જીતુ રાઘવજી નામનો આરોપી પેરોલ પર ફરાર હતો. તો રાજુલા પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી પાડ્યો આરોપીને. તો રાજુલાથી આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાજુલામાં 7 વર્ષની બાળકીના અપહરણનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સજા કાપી રહેલા જે આરોપીએ અપહરણનો પ્રયાસ કર્યો, 2021માં દુષ્કર્મના ગુનામાં સજા કાપી રહ્યો હતો આરોપી, જ્યાં જીતુ રાઘવજી નામનો આરોપી પેરોલ પર ફરાર હતો. ત્યારે રાજુલા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો છે. તો રાજુલાથી આ સમાચાર સામે આવે છે, જ્યાં બાળકી, જે 7 વર્ષની બાળકી છે, 7 વર્ષની બાળકીનો અપહરણનો પ્રયાસ કરવામાં આવ્યો હતો કે જ્યાં સજા કાપી રહેલા આરોપીએ જ્યાં અપહરણનો પ્રયાસ કર્યો. ઉલ્લેખનીય છે કે 2021માં દુષ્કર્મના ગુનામાં સજા કાપી રહ્યો હતો આરોપી જીતુ રાઘવજી નામનો આરોપી જે છે, જે પેરોલ પર ફરાર હતો. ત્યારે આ અંગે રાજુલા પોલીસે ગણતરીના કલાકોમાં જ જે આરોપી જીતુ રાઘવજીને ઝડપી પાડ્યો છે. તો પેરોલ પર ફરાર આરોપી જીતુ રાઘવજીને પોલીસે ઝડપી પાડ્યો છે. રાજુલા પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યો છે કે જ્યાં 7 વર્ષની બાળકીનો અપહરણ પ્રયાસ કરાયો હતો. 2021માં દુષ્કર્મના ગુનામાં સજા કાપી રહ્યો હતો આરોપી, કે જ્યાં રાજુલા પોલીસે ગણતરીના કલાકમાં પકડી પાડ્યો છે.
ની અંદર જે રેલવે સ્ટેશન બંધ પડેલું છે, એ રેલવે સ્ટેશનની અંદર રણછોડભાઈ વાઘેલા પોતાના પરિવાર સાથે વાળ ગુચ્છા અને કચરો જે છે એ વીણવાની કામ કરે છે અને પોતાનું જીવન ગુજારે છે. એ મૂળ સિંહોર ગામના વતની છે. એકાદ બે દિવસથી અહીંયા આવેલા હતા અને એની સાથે એનો બાળકો, નાના બાળકો પણ હતા. એમની સગીર વયની 7 વર્ષની દીકરીને એક વ્યક્તિ આ જ્યારે કામ કરવા માટે બંને ગયેલા હતા તો ત્યાં બાળકો હતા, એમાંથી આંગળી પકડી અને લઈ ગયેલો હતો. આ 2-2.5 કલાક પછી એ ત્યાં આવતા એ દીકરી જોવા નહીં મળતા એમને તાત્કાલિક આજુબાજુ શોધખોળ કરી, બધાને પૂછ્યું તો આજુબાજુથી જાણવા મળ્યું કે એક આવા વર્ણનવાળો વ્યક્તિ એમને આંગળીએ લઈ અને જતો હતો. જેથી તાત્કાલિક એ પોલીસ સ્ટેશને આવતા અને આ બાબતની જાણ પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબને કરવામાં આવતા તેઓએ તાત્કાલિક જે સર્વેલન્સના માણસો અને પોલીસ ઇન્સ્પેક્ટર રાજુલાના આઈજે ગીડા અને સર્વેલન્સના તમામ સ્ટાફને કાર્યરત કરી દીધા. ટેકનિકલ સોર્સથી તાત્કાલિક શોધખોળ કરવામાં આવતા આ વર્ણનવાળી જે સગીર જે દીકરી છે, જેનું અપહરણ થયેલું હતું, એ ભોગ બનનાર અને આરોપીને પણ પકડી પાડવામાં આવેલા છે અને એની પૂછપરછ દરમિયાન મારા સુપરવિઝન નીચે આખા ગુનાની તપાસ ચાલી રહી છે અને પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે આખો આ કેસ ઉકેલવામાં આવેલો છે. આજે સવાર.